નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારા બધાનું આપણી યુટ્યુબ ચેનલ પશુલેવેચ અને પશુપાલનની માહિતીમાં. મિત્રો, હવે ભેંસ વેચવાની છે, અંજારમાં જોવા મળશે, તાલુકો અંજાર ને અંજારમાં જ છે. તો મિત્રો, આપણને કોઈ ફોન ન કરતા, કારણ કે આપણે પોસ્ટરમાં આપણે એટલા માટે નંબર આપે છે, જેને પણ પશુ વેચવાનું હોય તે યુટ્યુબ વેચવાનું હોય અને જાહેરાત કરવા માંગતા હોય તો તે કરી શકે છે મિત્રો. તો એટલા માટે છે, તો આપણને ફોન ન કરજો, આપણે માલિકના નંબર આપી દઈશું મિત્રો. મિત્રો, આપણી ચેનલ પર તમે પહેલી વાર વિડીયો જોઈ રહ્યા તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, જેથી કરીને આપણે દરરોજ વિડીયો આવે તેના પહેલાં તમને નોટિફિકેશન મળી રહે. મિત્રો, સારામાં સારી ભેંસ છે, ટોપ ક્લાસ છે, તમે જોઈ શકો છો. આવી ભેંસો ક્યારેક ક્યારેક જોવા મળે, વેચવાની છે. તો જે ભાઈને લેવી હોય તે માલિકથી વાત કરી લેજો. માલિકે કિંમત બિંમતનો તમે બધી રીતે તમે માલિકથી વાત કરી લેજો, કારણ કે કિંમત આપણને કહેવામાં આવી છે પણ આપણે કહેશું નહીં, કારણ કે આપણે કિંમત કહીએ તો તમે કહેશો આટલી કિંમત હોય, તો માલિકથી વાત કરી લેજો. સારામાં સારી ભેંસ છે, ટોપ ક્લાસ ભેંસ છે, વેચાણ માટે ઉપલબ્ધ છે. વધારે માહિતી માટે તમે માલિકથી વાત કરી લેજો. જય માતાજી, જય મોટાડા.